સેક્સ દરમિયાન યોનીમાં દુખાવો કેમ થાય છે? સમાગમ દરમિયાન યોનીમાં દુખાવો થવાના કારણ અને તેનો ઉપાય, સેક્સ દરમિયાન યોનીમાં થતો દુખાવો કેવી રીતે દૂર કરી શકાય? દોસ્તો, સેક્સ પતિ પત્ની વચ્ચેના પ્રેમનો જ એક ભાગ છે અને સેક્સ ખરેખર આનંદદાયક હોય છે. સમાગમમાં ઘણા શારીરિક અને માનસિક લાભ છે. તેનાથી તણાવ તો દૂર થાય જ છે, સાથે સાથે મૂડ પણ સારો રહે છે. પરંતુ ક્યારેક સેક્સ મજાને બદલે સજા લાગવા માંડે છે, ખાસ કરીને સ્ત્રીઓને. તેનું મુખ્ય કારણ સેક્સ દરમિયાન કે પછી થનારો દુખાવો હોય છે. એક સર્વે અનુસાર લગભગ 75% સ્ત્રીઓ પોતાની જિંદગીમાં ક્યારેક ને ક્યારેક આ સમસ્યા જરૂર અનુભવે છે. તેનું પરિણામ એ હોય છે કે આ દુખાવાને કારણે સ્ત્રીઓને સેક્સ પ્રત્યે અરુચિ થઈ જાય છે, તેમને સેક્સનો ડર લાગે છે અને સેક્સ માટે પાર્ટનરને ના પણ કહી દે છે. સેક્સ દરમિયાન કે પછીથી યોનીમાં થતો દુખાવાના અનેક કારણો જવાબદાર હોય છે. દોસ્તો, સેક્સ દરમિયાન થતા યોનીમાં દુખાવાની વાત આગળ કરતા પહેલા જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને શેર પણ અચૂક કરજો. તો ચાલો, આ કારણોને જાણીને તેને દૂર કરવાના પ્રયત્નો કરવામાં આવે તો સેક્સની સજા પાછી મજામાં ફેરવાઈ શકે છે. Vaginal infection. Vaginal infections બહુ જ કોમન સમસ્યા છે, જેમાં યીસ્ટ ઇન્ફેક્શનનો પણ સમાવેશ થાય છે. કોઈને કોઈ પ્રકારનું વજાઇનલ ઇન્ફેક્શન સ્ત્રીઓને પોતાની જિંદગી દરમિયાન થતું હોય છે, જેમાં વ્હાઇટ ડિસ્ચાર્જનો પણ સમાવેશ થાય છે. સામાન્ય રીતે બેક્ટેરિયલ, યીસ્ટ અથવા જાતીય સંચારિત ઇન્ફેક્શનથી સેક્સ દરમિયાન દુખાવો કે ખેંચાણ થઈ શકે છે. સામાન્ય રીતે તેનું મુખ્ય લક્ષણ પ્રવાહીનું યોનીમાંથી ડિસ્ચાર્જ થવું છે. વેજિનિસ્મસ. વેજિનિસ્મસ એક એવી સ્થિતિ હોય છે જેમાં યોનીની માંસપેશીઓમાં ખેંચાણ થાય છે. આમ થવા પાછળનું મુખ્ય કારણ ઈજા હોય છે. તેથી જ્યારે સેક્સ કરવામાં આવે તો વેજિનિસ્મસને કારણે દુખાવો થઈ શકે છે. વિવિધ પ્રકારની થેરાપી લઈને આ સમસ્યાને દૂર કરી શકાય છે. પાર્ટનરને સેક્સ્યુઅલ સમસ્યા. જો પાર્ટનરને કોઈપણ પ્રકારની સેક્સ્યુઅલ સમસ્યા હોય તો તમને સેક્સને લઈને ચિંતા થઈ શકે છે. જો પાર્ટનર ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શનની દવાઓ લઈ રહ્યો હોય તો તેને ઓર્ગેઝમ આવતા વાર લાગી શકે છે, તેથી સમાગમ દર્દભર્યું બની શકે છે. ક્યારેક પાર્ટનરની સાથે કોઈ સમસ્યા હોય કે સંબંધોમાં તણાવ હોય તો સેક્સ દરમિયાન અને પછી પણ દુખાવો થઈ શકે છે. ગર્ભાશયની સમસ્યા. ગર્ભાશયની સમસ્યાઓમાં ફાઇબ્રોઇડનો સમાવેશ થાય છે કે જે ડીપ સેક્સને કારણે દુખાવાનું કારણ બની શકે છે. આવું જ કંઈક ગ્રીવાનું છે. ડીપ અને વધારે પેનિટ્રેશનને કારણે ગ્રીવાની સમસ્યા કે દુખાવો થઈ શકે છે. અંડાશયની સમસ્યા. આ સમસ્યામાં ઓવેરિયન સિસ્ટનો સમાવેશ થાય છે કે જે સેક્સ દરમિયાન અથવા પછી દુખાવાનું કારણ બને છે. Pelvic inflammatory disease. આ સમસ્યામાં યોનીના ટિશ્યુઝ ખૂબ જ ખરાબ રીતે ફૂલી જાય છે અને સેક્સ દરમિયાન લિંગને યોની પ્રવેશના દબાણને કારણે ખૂબ જ તીવ્ર દુખાવો અનુભવાય છે.
એન્ડોમેટ્રિયોસિસ. સેક્સ દરમિયાન કે પછી દુખાવો થવાના અનેક કારણોમાંથી એક કારણ એન્ડોમેટ્રિયોસિસ છે. વાસ્તવમાં આ એ સ્થિતિ છે જ્યારે એન્ડોમેટ્રિયોસિસ ગર્ભાશયની બહાર વિકસિત થાય છે. એન્ડોમેટ્રિયોસિસ એ ગર્ભાશયના ટિશ્યુ હોય છે. જે સ્ત્રીઓને આ સમસ્યા હોય છે તેઓ માસિક ધર્મમાં પણ સમસ્યા અનુભવે છે અને સેક્સમાં પણ. ચિંતા કે તણાવ. જો તમારા મગજમાં કોઈ ડર, ચિંતા, શરમ, સંકોચ કે અન્ય કોઈ મુશ્કેલી હોય તો તમને સેક્સ દરમિયાન અથવા પછીથી દર્દ થઈ શકે છે. જ્યારે તમારું મગજ શાંત ન હોય તો તેનું પરિણામે દુખાવો થઈ શકે છે. તેની સાથે જ તણાવ અને થાક પણ સેક્સની ઈચ્છા પર પોતાના પ્રભાવ પાડી શકે છે. Sexually transmitted infection. Sexually transmitted ઇન્ફેક્શનને STI તરીકે ટૂંકમાં ઓળખવામાં આવે છે. આ ઇન્ફેક્શનમાં ગુપ્તાંગોમાં મસા, દાદર, ઈજા અથવા અન્ય બીમારીઓ થઈ શકે છે, જે પછીથી દુખાવાની સમસ્યાનું કારણ બની શકે છે. દવાઓનું સેવન. કેટલીક દવાઓ તમારી સેક્સ ઈચ્છાને ઓછી કરી શકે છે, જેમાં બર્થ કંટ્રોલ પિલ્સનો પણ સમાવેશ થાય છે. તેની સાથે જ પેઇનકિલર દવાઓ પણ સેક્સ ઈચ્છાને ઓછી કરી શકે છે. મેડિકલ અને સર્જિકલ સ્થિતિઓ પણ તેને પ્રભાવિત કરી શકે છે, જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, કેન્સર વગેરે. તેનાથી તમને સેક્સ દરમિયાન દુખાવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. સેક્સ દરમિયાન દુખાવાને દૂર કરવાના ઉપાયો. લુબ્રિકન્ટ્સનો પ્રયોગ કરો. જો સેક્સ દરમિયાન યોનીમાં બળતરા કે દુખાવો થઈ રહ્યો હોય તો પાણીમાં ભળી જનારા લુબ્રિકન્ટ્સનો પ્રયોગ કરી શકો છો. સિલિકોનવાળા લુબ્રિકન્ટ્સ પણ એક સારો વિકલ્પ છે, પરંતુ કોન્ડોમની સાથે પેટ્રોલિયમ જેલી, બેબી ઓઇલ વગેરેનો પ્રયોગ ન કરો. સેક્સનો યોગ્ય સમય. સેક્સ દરમિયાન અને પછીથી થનારો દુખાવો દૂર કરવા માટે સેક્સ માટે યોગ્ય સમય નક્કી કરો. સેક્સ માટે એવો સમય પસંદ કરો જ્યારે તમે અને તમારો પાર્ટનર થાકેલા કે તણાવમાં ન હો. તેની સાથે જ પાર્ટનરની સાથે વાત કરો કે તમને ક્યારે અને ક્યાં દુખાવો થઈ રહ્યો છે. તેની સાથે જ જે શારીરિક ગતિવિધિઓ તમને આનંદ આપતી હોય તેના વિશે જણાવો. ડોક્ટરની સલાહ લો. તણાવ, ચિંતા કે અવસાદની સ્થિતિમાં પણ આવી સમસ્યા થઈ શકે છે. જો તમે કોઈ પ્રકારની દવા લઈ રહ્યા હો તો આ સમસ્યાનો શિકાર બની શકો છો. દવા અચાનક બંધ તો કરી શકાય નહીં, માટે ડોક્ટરની સલાહ અચૂક લેવી. સેક્સ દરમિયાન દુખાવાને દૂર કરવાના અન્ય ઉપાય. સેક્સ પહેલા કેટલીક બાબતોને અનુસરો, જેમ કે બ્લેડરને ખાલી કરો, હૂંફાળા પાણીથી સ્નાન કરો અને સમાગમ પહેલા પેઇનકિલર દવા ડોક્ટરની સલાહ પ્રમાણે લઈ શકો. સેક્સ દરમિયાન અથવા પછી થનારા દુખાવાથી છુટકારો મેળવવા માટે કપડામાં બરફ અથવા ફ્રોઝન જેલ પેક લઈને તેને યોની પર રાખો. જો સેક્સ દરમિયાન કે પછી તમને કોઈ પણ પ્રકારની સમસ્યા થતી હોય, તે સમસ્યાના કારણે તમે સેક્સને અવગણી રહ્યા હો કે કરવાની ઈચ્છા જ ન થતી હોય તો ડોક્ટરની સલાહ ચોક્કસ લેવી, કારણ કે ડોક્ટર તમારી શારીરિક તપાસ કરીને તમારી સમસ્યાનું ચોક્કસ નિદાન કરી શકે છે.
જેથી તમે આ સમસ્યા દૂર કરીને સેક્સની ભરપૂર મજા માણી શકો છો. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઇક કરો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરવા વિનંતી. આભાર.